તેમને નિયમો વિરુદ્ધ વીઆઈપી સુવિધાઓ આપવામાં આવી રહી છે. જેલમાં સામાન્ય કેદીઓને જે સુવિધા મળતી નથી તે આરોપીઓને ખુલ્લેઆમ આપવામાં આવે છે. જિલ્લા જેલના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવે અને જે અધિકારીઓની સંડોવણી છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
બગદાણાની બબાલમાં નવનીત બાલધિયાનો મોટો ધડાકો જોવા મળી રહ્યો છે. ભાવનગર જિલ્લા જેલ સામે નવનીત બાલધિયાના ગંભીર આરોપો અત્યારે જોવા મળી રહ્યા છે. Jayraj Ahir સહિત અન્ય ચાર અન્ય જે આરોપીઓ છે એ ભાવનગર જેલમાં બંધ છે. સાથે જ ભાવનગર જિલ્લા જેલમાં ગેરરીતિ ચાલતી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. બે ફેબ્રુઆરીના રોજ જેલમાં કંઈક અજુગતું થયું છે તેવી વાત નવનીત બાલધિયાએ કરી. જયરાજ આહિરના બનેવી જેલના મુખ્ય દરવાજાથી બહાર આવતા દેખાયા તેવી પણ વાત નવનીત બાલધિયાએ કરી. Jayraj Ahir રાજકીય વગ ધરાવે છે એટલે વીવીઆઈપી સુવિધાઓ મળતી હોવાનો દાવો નવનીત બાલધિયાએ કર્યો છે અને સાથે જેલ વિભાગ દ્વારા પણ તેમાં સાથ સહકાર આપવામાં આવી રહ્યો છે તે પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો. જેલના સીસીટીવી મેળવીને તત્કાલ આ ઘટના અંગે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ Navnit Baladhiya કરતા દેખાઈ આવ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં જે આઠ આરોપીઓ હતા તેમણે રેગ્યુલર જામીનની અરજી મૂકી હતી, જે જામીનની અરજી પર સુનાવણી થઈ. સુનાવણી થયા બાદ એ આઠેય આરોપીને જામીન પર છોડી દેવામાં આવ્યા, જામીન પર મુક્ત કરી દેવામાં આવ્યા. જોકે Jayraj Ahir સહિત ચાર લોકો કે જે હજુ પણ જેલમાં છે અને આગામી દિવસોમાં એમની પણ એ જામીન અરજી પર સુનાવણી જે છે તે થવા જઈ રહી છે. ત્યારે આગોતરા જેમણે મૂક્યા છે તેમની અરજી પણ થવા જઈ રહી છે. ત્યારે ભાવનગર જિલ્લા જેલમાં ચાલતી ગેરરીતિને લઈને Navnit Baladhiya જે છે તેમણે મોટો દાવો કર્યો છે અને કહ્યું છે કે જેલની અંદર કંઈક અજુગતું થઈ રહ્યું છે. આ પ્રકારની વાત કરતા Navnit Baladhiya દેખાયા. જો કે જ્યાં સુધી Jayraj Ahir નહોતા પકડાયા ત્યાં સુધી Navnit Baladhiya કહી રહ્યા હતા કે જયરાજ આહિરની ધરપકડ થવી જોઈએ. એસઆઈટીએ બે વખત પૂછપરછ કરી અને ત્યારબાદ એમની ધરપકડ કરી હતી. જો કે હવે નવનીત બાલધિયાના એવા પણ આરોપ છે કે જેલની અંદર રહેલા કેટલાક લોકો કે જે એમને સમર્થન આપી રહ્યા છે અને એમને સપોર્ટ કરી રહ્યા છે એને લઈને તપાસ થવી જોઈએ, સીસીટીવી એ તપાસ કરવા જોઈએ, જેથી કરીને જે પણ સત્ય હોય એ બહાર આવે એ પ્રકારની માંગ કરતા Navnit Baladhiya હાલ જોવા મળ્યા છે.
મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા છે. હું ભાવનગર જિલ્લા જેલમાં ચાલી રહેલા ગંભીર ગેરરીતિઓ સામે અવાજ ઉઠાવી રહ્યો છું. બગદાણા પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનામાં મુખ્ય આરોપી જયરાજ માયાભાઈ ભમ્મર સહિતના ઘણા આરોપીઓ જેલમાં હોવા છતાં તેમની તેમને નિયમો વિરુદ્ધ વીઆઈપી સુવિધાઓ આપવામાં આવી રહી છે. જેલમાં સામાન્ય કેદીઓને જે સુવિધા મળતી નથી તે આરોપીઓને ખુલ્લેઆમ આપવામાં આવે છે. બહારથી ખોરાક પહોંચાડવામાં ખાસ વ્યવસ્થા કરી અને નિયમોનું ઉલ્લંઘન થવું આ બધું ગંભીર બાબત છે. મને માહિતી મળી છે કે સાંજના છ વાગ્યા પછી પણ આરોપીઓને ખોરાકની વ્યવસ્થા થાય છે અને કેટલાક આરોપીઓને રાત્રે આઠ વાગ્યા વાગ્યા જેલમાંથી બહાર મૂકવામાં આવે છે. હું માંગ કરું છું કે જિલ્લા જેલના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવે અને જે અધિકારીઓની સંડોવણી છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. જે સજા માટે છે, જેલ જેલ સજા માટે છે, સુવિધા માટે નહીં. આ મામલે તાત્કાલિક તપાસ થાય એ મારી નમ્ર વિનંતી છે.